ચૂંટણી જેમ જેમ નજીક આવી રહી છે તેનો માહોલ પણ એટલો જ ગરમાઈ રહ્યો છે. વલસાડની પ્રજા શું ઈચ્છે છે, તેઓએ કેટલું મેળવ્યું અને હવેની ચૂંટણીની અંદર તેઓની શું અપેક્ષા છે એ જાણવાનો પ્રયાસ કરીએ. તો અત્યારે આપણી સાથે ખેડૂત અગ્રણીઓ છે, સ્થાનિક વ્યાપારીઓ છે, તો આ સાથે સોશિયલ વર્કર્સ પણ છે અને કહી શકાય કે બંને પક્ષના ઇનડાયરેક્ટ સમર્થકો પણ છે. તો સૌપ્રથમ ખેડૂતોના પ્રશ્નો વિશે અથવા તો એમના માટે થયેલા કામો વિશેની વાત કરીએ તો આપને શું લાગે છે, છેલ્લા દસ વર્ષમાં Bharatiya Janata Party ની એનડીએ સરકાર જે રહી છે, શું લાગે છે ખેડૂતો માટે શું થયું છે અને શું બાકી લાગે છે?
ખેડૂતો માટે થોડી ઘણી કામગીરી એ લોકોએ કરેલી છે, પણ બહુ જ અધૂરી કામગીરી છે. પહેલી વાત તો હું તમને એ કરું કે જે પ્રમોલગેશનની જે છે મેટર, તેની અંદર એટલા બધા ગૂંચવાડાવાળા કામ કરી દીધા છે કે કોઈ નકશો કોઈ કોઈની જમીન કોઈનામાં જતી રહી, કોઈનું નામ કોઈનામાં જતું રહ્યું, આટલો બધો ગૂંચવાડો ઊભો કરેલો છે. તો એ કોઈ કામ કરો તો તમે પ્રોપર વેથી કરો કે એનું એક પ્રોપર સોલ્યુશન મળે, રિઝલ્ટ મળે. આજે ખેડૂતો ત્રાહિમામ કંટાળી ગયો છે કે ભાઈ આ બધી અમારે સોલ્યુશન કરવું કઈ રીતે. હવે આજે લોકો દોડે છે એની ઓફિસ પર, તો ત્યાં એ વસ્તુ છે કે ભાઈ ત્યાં કોઈ જવાબ નથી આપતો કે ભાઈ ત્રણ ત્રણ વર્ષ સુધીના તમારા કેસ પેન્ડિંગ છે, ત્રણ વર્ષ પછી તમારું સોલ્યુશન આવે. તો ત્રણ વર્ષ સુધી ખેડૂત શું કરવાનો, ત્યાં આંટા મારવાનો? અને બીજા નંબરમાં કે આજે જે કાંઈ વળતર મળે છે તે ખેડૂતના જેના સાત બારમાં જે છે તે, અને કબજેદાર બીજો હોય, સાત બારમાં બીજા કોઈનું નામ બોલતું હોય, તો આડે પેમેન્ટ ચૂકવવું કોને? તો આ રીતે ખેડૂતોની અંદર અંદર બધી પ્રોબ્લેમો થતા છે, ઝઘડાઓ થતા છે આ વસ્તુને લઈને. તો આ પ્રમોલગેશનની મેટર પહેલાં સોલ્વ કરવી જોઈએ, એમાં બહુ જ મોટા લોચાઓ છે.
જે પ્રમાણે જોઈએ વિકાસની વાતો થાય છે તો વિકાસ ક્યાં થયો છે અને હજી કેટલો બાકી લાગે છે?
કે વિકાસમાં જોવા જઈએ તો પહેલે આદિવાસી વિસ્તાર છે. જમનભાઈ કીધું કે તોતેર ડબલ એ જમીન આદિવાસીઓની વધારે છે. પહેલે આદિવાસીઓની જમીન આ તોતેર ડબલ એ શાના માટે આલો કે જમીન પડાવી લેવામાં આવતી નાના મોટા ખર્ચામાં. એમાં સૌથી મોટો કદાચ અરજીમાં નહીં આવતું ને તે મેડિકલનું જે આવતું, પણ પાંચ કરોડનો જે આયુષ્માન કાર્ડ જે છે એ પાંચ કરોડના આયુષ્માન કાર્ડથી કોઈપણ ગરીબમાં ગરીબ માણસ પ્રાઇવેટમાં સારી રીતે ટ્રીટમેન્ટ લઈ શકે, જેનાથી આજે તોતેર ડબલ એની જે જમીનો છે એ આદિવાસીઓ પાસે ઘણી ખરી બચી ગઈ.
આયુષ્યમાન કાર્ડની જે વાત છે એનાથી ફાયદો લોકો લોકોને ચોક્કસ થયો છે, પરંતુ રાજુભાઈ એ જાણવાનો પ્રયાસ કરીશું, શું લાગે છે આ જે ઇલેક્શનનો માહોલ છે અત્યારે અનંતભાઈ કેન્ડિડેટ છે ને એક બાજુ ધવલભાઈ કેન્ડિડેટ છે, શું લાગે છે લોકોના મનની ઈચ્છાઓ શું છે?
આ એક પર્વ એવો છે, આ ઇલેક્શન એક એવું છે કે લોકોનો જનમત, આખા જિલ્લાનું ઇલેક્શન છે. ખરેખર તો મારી જાનમાં જે કોઈ સંસદ સભ્ય આગલા જે ચૂંટાઈને ગયા, ધવલભાઈ હોય કે અનંતભાઈ હોય કે ડૉક્ટર કેસી પટેલ હોય કે કિશન હોય કે મનીલાલ ચૌધરી હોય, આ ભાઈએ કીધું તેમ કે દસ વર્ષની અંદર સરકારે Narendra Modi એ તો પૈસા મોકલ્યા, પણ આપના સાંસદ એટલા બુઠા ઉઠા આગલા કે તેને કોઈ પણ રૂપિયા શહેરની અંદર વાપર્યા નહીં મળે. ખરેખર જે બી બીજેપીનો કેન્ડિડેટ હોય કે કોંગ્રેસનો કેન્ડિડેટ હોય કે કોઈ પણ નવો કેન્ડિડેટ હોય, એને આગલા ઉમેદવારને સાથે લઈને જ વોટ માંગવા જવું જોઈએ કે જેથી આમ જનતા એમને પૂછી શકે કે ભાઈ, તારા દસ વર્ષના પાંચ વર્ષના શાસનમાં તે કયા કામ કર્યા. વિકાસની વાત કરે તો વિકાસ તો છે ને તેનો તે જ છે ભાઈ, ખોરંભે છે. અત્યારે લોકો બહુ તકલીફ ભોગવી રહ્યા છે. વલસાડની અંદર બ્રિજ બન્યા ને એ બનાવે તો એ લોકોની પ્રાથમિક જવાબદારી લોકોના ટેક્સના પૈયે બનતું જ છે, પણ જે પાયાની જવાબદારી છે સાંસદ સભ્યનું, કશે બી વલસાડની અંદર એક બોર્ડ નહીં મળે કે આ રૂપિયા મેં ગ્રાન્ટના આપ્યા ને મેં આ કામ કર્યું. આજે બી આજે આપના વલસાડની અંદર ટ્રીટમેન્ટ પ્લાન્ટ જે ગંદુ પાણીનો કોઈ પણ બધા પ્લાન્ટ બંધ છે. આજે જાહેર ઔરંગા નદીની અંદર આપનું ડ્રેનેજનું પાણી જાય, આખી નદી પ્રદૂષિત કરી નાખી છે. કચરા ટ્રીટમેન્ટ પ્લાન્ટ નહીં મળે જે સરકારે કરોડો રૂપિયા આપ્યા આજે બંધ વ્યવસ્થામાં, તો શું સાંસદની જવાબદારી મળે? જિલ્લાનો સાંસદ એટલે એને કોઈ દાર આજ લગીન મારી જાનમાં વીસ વર્ષની અંદર આમ જનતાની લોક દરબાર કે નગરપાલિકાની મુલાકાત નથી લીધી અને એમ નથી કીધું કે ભાઈ તમને કઈ ઘટા છે, વલસાડને વિકાસ મળ્યો નથી.
શું લાગે છે પરિસ્થિતિ? મોદીનો વેવ છે, પરંતુ ઇલેક્શનમાં કરંટ પણ ચોક્કસ છે. જે રીતે ધવલભાઈને ઉમેદવાર બનાવ્યા છે, શું લોકોમાં એક્સેપ્ટન્સ આવી ચૂક્યું છે કે ખાલી મોદીને જ જોશે?
એની ઉમેદવાર બી જોતા હોય છે, ઉમેદવારની લાયકાત બી જોતા હોય છે. ઉમેદવાર આપણી રજૂઆત લોકસભાની અંદર કરી શકે છે કે નહીં એવા જોવાતો હોય છે. અને મોદીજી ઉપર લોકોને વિશ્વાસ છે એટલે જ એમના ઉપર આશા છે. અને આ મોદીજીએ જે જે ગેરંટીઓ અને જે જે વચનો આપ્યા હતા એ વચનો પૂરા કર્યા છે. મોદીજી જ્યારે જ્યારે પોતાની સ્પીચ હોય એની અંદર જે વચનો આપ્યા હોય છે પૂરા કર્યા હોય છે. અને મોદીજીની આ જ ગેરંટીના લીધે આજે લોકો મોદીજી સાથે સંકળાયેલા છે. તમે મોદીજીનો છેલ્લા દસ વર્ષનો આપણો સત્તા જોઈ શકો છો કે મોદીજીએ આંતરરાષ્ટ્રીય જોડે કે રાષ્ટ્રીય જે જે મોટી સમસ્યાઓ હતી એને ઘડીના છઠ્ઠા ભાગે સોલ્વ કરી છે. કે એવા ઘણા.
મુકુલભાઈ, એ બધી વાત બરાબર. ભાજપ જે જીતવા માંગે છે એ કાર્યકર્તાના બેઝ પર જીતવા માંગે છે. એમની જે પેજ કમિટી છે અને પેજના જે લેવલ ઉપર પ્રમુખો બનાવ્યા છે, પરંતુ એ જ પેજ કમિટીનો પ્રમુખ જ્યારે એના વિસ્તારની લાઇટ ડૂલ થઈ જાય અથવા રસ્તો ખરાબ હોય તો એને કંઈ મદદ મળતી નથી. તો આ સ્થિતિ પર એ કાર્યકર્તા પણ આજે એવું કહે છે કે અમારું સાંભળતું કેમ કોઈ નથી? મોદીને વોટ આપવાની વાત ચોક્કસ છે, પરંતુ કાર્યકર્તા ક્યાં એમાં?
એટલે સ્થાનિક કક્ષાના જે પ્રશ્નો હોય એના લીધે બની શકે કે પેજ કમિટીનું જે કાર્યકર્તા હોય એનું કોઈક આક્રોશ હોય કે સ્થાનિક એના જે સ્થાનિક લેવલના જે પંચાયત હોય કે નગરપાલિકા એના દ્વારા કંઈક એ લોકોની હોય અને એ એના પ્રશ્નના લીધે બની શકે. પણ એ ભાજપનો કાર્યકર્તા કેડર બેઝ કાર્યકર્તા હોય છે. ભાજપનો કાર્યકર્તા કોઈ બી દિવસ Bharatiya Janata Party સાથે સંકળાયેલો હોય છે, વિકાસના કામોમાં જોડાયેલો હોય છે અને એ પોતે એટલો સક્ષમ હોય છે કે લાઇટ હોય કે નાના નાના પ્રશ્નો હોય એના માટે યોગ્ય જગ્યા પર રજૂઆત કરીને એના કામના નિકાલ કરતો હોય છે.
વડીલ આપણી સાથે છે. વડીલ, શું લાગે છે, બહુ દેશનો લાંબુ આખો ટેન્યોર તમે જોયો છે, દેશ આઝાદ થયો પછીની અત્યારની સ્થિતિમાં આપને શું શું ફરક લાગે છે?
એટલે ફરક એટલે મોંઘવારી બહુ વધી છે, મોંઘવારી ચિકાર વધી છે.
જી હા,
બાકી આમ તો સારું છે અત્યારે, આમ મોદીની સરકાર છે તો એમાં છે સારું. પણ મોદી સરકાર કરે શું? કારણ કે બીજા ખાવાવાળા ખાઈ જાય છે, એટલે પછી એ તો બરોબર માણસ છે, પણ એને એને મોદીના નામથી ચૂંટાઈ આવે છે. આ કામ એકે નથી કરતા. જેટલા અહીંયા નેતા કોઈ બી આવે એ કામ નથી કરતા, પણ મોદીના નામથી ચૂંટાઈ આવે છે. એ ભલે કામ કરે કે ન કરે, પણ નામ મોદીનું હાલે છે. અને બીજું કે એક આ રેલવેમાં પહેલાં બુઢા ટિકિટ હતી ને, સિનિયર સિટીઝન, એ નાબૂદ કરી નાખી છે, તો એ કર્યા જેવી છે એમ એવું રાખે તો સારું. અને આવશે તો એ મોદી જ આવશે, બીજું કોઈ નહીં આવે. અમે તો આ વર્ષોથી મોદીને જ દઈએ છીએ વોટ, જ્યાંથી થયો ત્યાંથી.
જે જે પ્રમાણે સ્થાનિકો છે, પોતાના પ્રશ્નો છે, જાણવાની એ કોશિશ કરીશું કે આ ચૂંટણીમાં કોંગ્રેસના અનંત પટેલ જે છે વાંસદાના અને સતત એકમાત્ર ધારાસભ્ય છે કે જે આ વિસ્તારમાંથી કોંગ્રેસના ધારાસભ્ય છે, અને ઉમરગામમાં પ્રશ્ન હોય કે વલસાડમાં હોય એમણે આવવું પડતું હોય છે. માણસ પણ એ જ લઈને આવે જ્યારે કોઈ વિરોધ હોય. તો કોંગ્રેસ પાર્ટીના કાર્યકર્તાઓની અંદર જે ક્ષમતાઓ અથવા તો જે સંખ્યાબળ છે એ ક્યાં?
ખરેખર જોવા જઈએ તો અનંત પટેલ એટલે એક લડાયક નેતા, આદિવાસી નેતાના, તમે ભલે આદિવાસી નેતાના હિસાબે એમને ચિતરતા હોય, પણ એ સમગ્ર સમાજ માટે લડવા માટે તત્પર છે. અને તમે એમ કીધું કે ત્યાંથી લોકોને લઈને આવે છે, હું એમ કહેવા માગું છું કે કોંગ્રેસના વોટર છે એ સાયલન્ટ છે, એ ટાઈમ પર એ વોટર બહાર આવતા જ હોય છે. અને ઘણી વિકાસની વાતો થઈ હમણાં મેં સાંભળ્યું બધાને. ફ્લેશબેક અહીંયા જરાક આ તળાવમાં મારી દઉં. આ વર્ષોથી તળાવ બનેલો છે. લોકોને પાણીની જરૂર ક્યારે પડે? ઉનાળામાં પડે ને. એક ટીપું પણ પાણી નથી. આ ભાજપનો વિકાસ, આ ભાજપ ચારસો પાર. બીજું આપણે એક રેલવેનો મુદ્દો હમણાં આવ્યો છે, બહુ મોટો મુદ્દો છે. કેસી પટેલ સાહેબ દસ વર્ષ સાંસદ સભ્ય અહીંયા રહ્યા, ને રેલવેનો મુદ્દો પહેલાંથી યથાવત જ છે કે એક રોડ સ્ટેશને જાય તો બીજો રોડ વન વે તરીકે તમે અંદરથી રેલવેમાંથી એને ગોદીમાંથી કાઢો બહાર, એના માટે કે ટ્રાફિકની સમસ્યા હલ થાય, કેમ કે સ્ટેશન રોડ પર ટ્રાફિકની ઘણી સમસ્યા છે. પણ દસ વર્ષના અંદર તમે કોઈ જગ્યાએ કેસી પટેલ સાહેબને જોયું હોય સંસદના અંદર કે અહીંયા રોડ પર ઉતરીને કોઈ જગ્યા પર કે ભાઈ આમની આમની આ વસ્તુ હું કરાવી દઈશ કે દસ વર્ષમાં આ વસ્તુ થશે, એ પણ કેસી પટેલ સાહેબ હમણાં નથી કર્યું છે. અમુક મુદ્દા એવા છે જે આ શાસનમાં થયા પણ છે, એમ નથી પાડતા, અમે ભલે વિરોધ પક્ષમાં છે પણ જે વસ્તુ થતી છે એ અમે બોલતા પણ છે.
આટલા મુદ્દાઓ છે ઇરફાનભાઈ, છતાં પણ યુથ કેમ કોંગ્રેસ સાથે નથી આવતું? શું લાગે છે, એનું મૂળભૂત કારણ શું છે?
એવું નથી કે યુથ કોંગ્રેસ સાથે નથી આવતું, પણ રાજનીતિ આજે એવી દિશામાં ગઈ છે કે રાજ યુથ હોય કે સિનિયર સિટીઝન હોય, એ લોકો બધા એક જ વસ્તુ વિચારે છે. હવે લોકોના માઇન્ડમાં એ વસ્તુ નાખી દીધી કે હવે રાજનીતિના અંદર ચીટિંગ વધી ગઈ છે.
જે પ્રમાણે લોકોની વાત છે કે મોદીના શાસનકાળમાં વિકાસ ચોક્કસ થયો છે, બકુલભાઈ ફરી પાછું પૂછીશ, સ્થાનિક લોકોમાં ભાજપમાં પણ થોડો આક્રોશ છે કે મોદીને વોટ ચોક્કસ આપવા તૈયાર છે, પરંતુ સ્થાનિક લેવલ પર કામ નથી થતા અને જે ચૂંટાઈને જાય છે એ મળવા સુદ્ધા નથી આવતા. શું આ વાતથી આપ પોતે માનો છો આ વાતને?
નહીં નહીં, હું આ બાબતમાં માનવા તૈયાર નથી. ભાજપનો દરેક કાર્યકર્તા એક નેતા હોય છે, પેજ કમિટીનો હોય કે વોર્ડનો પ્રમુખ હોય કે વોર્ડની અંદર હોય, એની અંદર ભાજપ પાસે રજૂઆતો આવતી હોય અને સ્થાનિક પ્રશ્નોને જ્યારે જ્યારે વસ્તુ થતી હોય તો આપણે લોકસભાના ઇલેક્શનની અંદર નગરપાલિકાના પ્રશ્નો લઈને બેસીએ, તમે ગ્રામ પંચાયતના પ્રશ્નો લઈને બેસો. જે રાષ્ટ્રીય
જ્યારે નિર્ણય જ્યારે જ્યારે નિર્ણય શક્તિની જ્યારે નિર્ણય શક્તિની વાત આવે છે ત્યારે અમુક ડિસિશન્સ લોકો એકદમ હિટલરશાહી પર મુજબ લઈ લેતા હોય છે અને ખોટા લોકોને પણ ચૂંટણીમાં લઈ આવતા હોય છે જીદમાં ને જીદમાં, અને એમને તો ખબર જ છે કે જે વોટર છે એ તો ભાજપને જ વોટ આપવાનો છે, એટલે વચ્ચેના લોકો જરા મનમાની કરી લેતા હોય એવું આપને નથી લાગતું?
એ શું છે કે ભાજપની એક કાર્ય કાર્યપ્રણાલી છે અને ભાજપ એક કેડર બેઝ છે, એની અંદર જે બી નિર્ણયો લેવાતા હોય છે તે સર્વ સાથે સંયુક્ત જ લેવાતા હોય છે. હવે અત્યારે જ આપણે ભાઈ વાત કરી કે અનંત પટેલ, અનંત પટેલ જિલ્લાની અંદર જે માત્ર ને માત્ર વિકાસની અંદર જે આપણે સિદુંબર જળાશય યોજના હોય કે અત્યારે એસ્ટ્રલ જૂથ યોજના હોય, એવી જૂથ યોજનાની અંદર બી આપણે એમને અટકાવવાનું લટકાવવાનું કામ કર્યું. હવે એ જે વિકાસના લોકો સુધી પહોંચવાનું હોય એવું પહોંચ્યું નહીં કે જે વિકાસ ઉપર એની લડત કરવાની હોય ત્યારે એ કરી નહીં. હવે વાંસદાની અંદર વાત કરીએ તો વાંસદાની અંદર પણ આનંદ પટેલના અત્યારે જે આપણે લોકલ મુદ્દાઓ છે એવી રીતે વાંસદાની અંદર બી લોકલ મુદ્દાઓ હશે. આનંદભાઈ પટેલ જો વિધાનસભા તરીકે અને સંસદ ધારાસભ્ય તરીકે જો કાર્ય કર્યા હોય તો માત્ર આદિવાસીની લડાઈ લઈને એ જ્યારે જ્યારે વલસાડને એ બાજુ આવે છે, પણ વાંસદા જે એની અંદર ત્યાંના સ્થાનિક લોકોને જ્યારે તમે પ્રશ્ન પૂછશો તો એને ખ્યાલ આવશે કે ત્યાંના પ્રશ્નો કેટલા છે.
ઓવરઓલ અગર વાતનું સંકલન કરીએ તો એક વાત સ્પષ્ટ છે કે લોકોને સ્થાનિક જે પ્રશ્નો છે તેનું નિરાકરણ પણ જોઈએ છે. મોદીને વોટ આપવા માટે ઘણા લોકો એવું કહે છે કે તેઓ સીધા મોદીને વોટ આપશે, પરંતુ હવે લોકો શરત મૂકતા એ પણ થઈ ગયા છે કે સ્થાનિક લેવલ પર પણ કામ થવા જોઈએ. કોંગ્રેસના અનંત પટેલે કહી શકાય કે આ વિસ્તારની જે લોકસભા છે એને એકદમ એક્ટિવ કરી દીધી છે. અહીંયા ચૂંટણી જેવું ચોક્કસ લાગે છે. એક ટક્કર ધવલ પટેલ અને અનંત પટેલ વચ્ચે અહીંયા જ્યારે જામી રહી છે ત્યારે એક વાત એ પણ સ્પષ્ટ છે કે બંને પાર્ટી એડી ચોટીનું જોર એટલે લગાવી રહી છે કારણ કે જે જીતે વલસાડ એની દિલ્હીમાં સરકાર બનતી હોય છે અને એટલે જ વલસાડ એક પ્રતિષ્ઠિત સીટ બની ચૂકી છે.